આજે જયા પાર્વતી છેલ્લો દિવસ કન્યાઓએ કુબ્વર મહાદેવ મંદિરમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પૂજા અર્ચના કરી મનગમતો વર અને ઘર મળી તે માટે અષાઢ તેરસ થી કુબારી કન્યાઓ દ્વારા પાંચ દિવસના અલુણા વ્રત જેને મોડાકા વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે તેણે જયા પાર્વતી વ્રતના ઉપવાસ કર્યા હતા જેમાં મીઠું વિના આ વ્રત કરી દરરોજ કન્યાઓ મહાદેવ મંદિર ખાતે માતા પાર્વતી અને દેવાદિદેવ મહાદેવની પૂજા અર્ચના કરે છે આજે અષાઢ વદ બીજને શનિવારે જયા પાર્વતી વ્રતનો અંતિમ દિવસ છે ત્યારે મોટી સંખ્યામાં કન્યાઓએ શહેરના વિવિધ મહાદેવ મંદિરોમાં પૂજા અર્ચના કરી હતી વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબરેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ વહેલી સવારથી કુવારી કન્યાઓએ તથા નવ પરિણીતાઓએ પૂજા કરી હતી આજે રાત્રે કન્યાઓ જાગરણ કરશે વિવિધ બગીચામાં પાર્ટી પ્લોટ સોસાયટીમાં કન્યાઓ જાગરણ કરશે અને આવતીકાલે વ્રતના પારણા કરશે આ આપણા ગુજરાતની અંદર કુમારિકાઓ જયા પાર્વતીનું વ્રત કરે છે આપણે અષાઢ સુદ તેરસથી પાંચ દિવસ આ કુંવારિકાઓ અલુણા વ્રત કરે છે એટલે મીઠા વગરનું એક સમય ભોજન કરે છે અને એ દીકરીઓ પોતાને મનગમતો સારો પતિ પ્રાપ્ત થાય એના માટે આ વ્રત કરે છે પાંચ દિવસનું આજે અંતિમ દિવસ છે આજે બી દીકરીઓ આવી છે પૂજા કરવા આજે રાત્રે જાગરણ કરશે આજે કાલે વ્રતનું પૂર્ણાવતી કરશે તમામ દીકરીઓને મારી શુભેચ્છાઓ છે કે આપ સૌ સુખી રહો તમામનું કલ્યાણ થાય અને આજે વ્રત પરિપૂર્ણ થાય એ મારી ઠાકોરજી મહાદેવજીને